નમસ્કાર મિત્રો મિત્રો GACL NALCO દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ GACL NALCO Alkalies and Chemicals Private Limited દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં આસિસ્ટન્ટ મેનેજર ફાઇનાન્સ માટેની આ ભરતી છે. ખાલી જગ્યાઓની વિગત જે છે આપવામાં આવી નથી, તો જરૂરિયાત મુજબ જગ્યાઓ ભરવામાં આવશે. નોકરીનું સ્થાન જે છે એ બરોડા, ગુજરાત માટે રહેશે અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, જેના માટેની છેલ્લી તારીખ છે સોળ એપ્રિલ બે હજાર ને ચોવીસ. ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે, G A C L portal dot G A C L dot co dot in. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જેના પરથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. મિત્રો, તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપવામાં આવેલી છે. પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ મેનેજર ફાઇનાન્સ. કુલ જગ્યાઓ જરૂરિયાત મુજબ રહેશે. શૈક્ષણિક લાયકાત જે છે, માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી સીએ, સીએમએ પૂર્ણ સમય સાથે બીકોમ કરેલ હોવું જોઈએ, તો તમે એના માટે એપ્લાય કરી શકો છો. વધુ માહિતી તમે નોટિફિકેશનમાં જોઈ લેશો. મિત્રો, પસંદગીની પ્રક્રિયા જે છે, ઇન્ટરવ્યૂ કરવામાં આવશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે પસંદગી કરવામાં આવશે. અરજી તમારે ઓનલાઈન કરવાની છે, જેના માટે official website G A C portal dot G A C L dot co dot in, આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. અગત્યની તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી GACL NALCO દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.